આમ લુંબે ઝુંબે ભરેલું છે અને આની અંદર લાલ જે મરચા છે એ એનું ઉત્પાદન પણ અત્યારે શરૂઆત થઈ ગયું છે આ આ આ આપ આપ જોઈ જોઈ શકો શકો છો છો આની આની અંદર અંદર લાલનું ઉત્પાદન પણ શરૂ થઈ ગયું છે છે તો જે લાલ બિપિનભાઈ એ અત્યારે શું ભાવમાં માર્કેટમાં વેચાય અત્યારે તો સાહેબ સમથિંગ પંદરસો રૂપિયા આજુબાજુ માર્કેટ છે વીસ કિલોના પંદરસો વીસ કિલોના અને આજ જ દાખલા તરીકે લીલા આપણે માર્કેટમાં વેચી તો લીલામાં એવું છે કે જો બહુ ઉત્પાદન હોય કદાચ બાકી લીલાનું નું હમણાં સુધી માર્કેટ સારું હતું છસો આઠસો આઠસો રૂપિયા હતા અત્યારે ઓછું છે એટલે અમે લાલ કરીને ને વેચ્યું એટલે આના ભાવ સારા આવે હવે આ તમે પાંચમા મહિનાની ની તારીખે આ વાવેતર કરેલું છે તો આની અંદર તમે શું સારવાર કરી છે કે આટલી સરસ જ ઉભી છે કે એને તમે કઈ રીતે એનું સંગોપન કર્યું છે કે ભાઈ આટલી સરસ મરજિયાત ઉભી છે આપણે તો આમાં તમે સાહેબ પહેલેથી દવાની કાળજી ફરજિયાત ખાતર દેવાનું ટાઈમ ટુ ટાઈમ શેડ્યુલ પ્રમાણે ખાતર કયા ટાઈમે તમે કયા ફર્ટિલાઇઝર એનાથી કેવી રીતે વાપરા ખાતર માં એવું હોય માનો મરચી આપડે લાવીને કમ્પ્લીટ ચોંટી ગઈ પહેલેથી ખાતર ચાલુ કરી દેવાનું શેડ્યુલ પ્રમાણે હાલો બધા તમામ ગ્રેડ વાપરવાના નોબેલ એમજીઓ નોબેલ સીએ પછી બાર એક સેટ હોય જીરો બાવન ચોત્રી હોય તેર જીરો પિસ્તાલીસ કેટલા દિવસે તમે આ બધા ખાતર વાપરો છો દર ચોથા દિવસે ખાતર દેવાનું દર ચોથા દિવસે અને પાણીનું મેનેજમેન્ટ તમે કેટલા દિવસે પાણી આની અંદર આપો છો પાણીમાં જેવી જરૂર ટેમ્પરેચર કેવું છે કઈ રીતે છે બાકી માનો કે આજ બહુ પુષ્કળ આપણે પાણી આપી દીધું તો બે દિવસ નહીં જવા દેવાનું પાછું દેવાનું એમ સમજો એટલે ભેજ જોઈને તમે પાણી આપો જોઈને પાણી દેવાનું તો મિત્રો આપ ખાસ જોઈ શકો છો કે આ જે આટલો સરસ મરચાનો જે પાક છે આ મરચાના પાકની અંદર અ વ્યવસ્થિત ખાતરનો મેનેજમેન્ટ છે પાણી વ્યવસ્થા પણ સારું છે અને આ હો આજની તારીખમાં આટલી સરસ મરચી આટલો સતત વરસાદ છેલ્લા એક મહિનામાં સતત વરસાદ ચાલુ સતત વરસાદ ચાલુ હોવા છતાં આ મરચાની અંદર સારું ખૂબ એવું સેટિંગ થઈ ગયેલું છે મરચા અંદર ક્યાંય પણ પ્રકારની જીવાત કે કોઈ પણ ફૂગ નું ઉપદ્રવ નથી અને બહુ સારી રીતે આ મરચી આજ ઉભી છે બિપિનભાઈ આનું એવરેજ તમે એક વિગાની અંદર કેટલું ઉત્પાદન તમે લાલ લ્યો છો આ લાલ સાહેબ આપડે એક વીઘે ઓછામાં ઓછું પાંચસો મણ તો લેવી જ છીએ એથી વધુ આવી જાય તો આની મિનિમમ પાંચસો એટલે મિનિમમ પાંચસો મન લાલ મરચાનું ઉત્પાદન બિપિનભાઈ દર વર્ષે લે છે અને બહુ સારું એવું એમનો દર વર્ષે મરચીનો પાક હોય છે તો ખેડૂત મિત્રોને મારી ખાસ વિનંતી છે કે ખરેખર આ પ્લોટની તમે નિહાળી કરી શકો છો કે બિપિનભાઈ સાથે ક્યારે પણ ચર્ચા તમે કરી શકો કે ભાઈ આ મરચામાં એ લોકોએ કેવી રીતે ફર્ટીકેશન કર્યું છે કેવી રીતે પાણીનું મેનેજમેન્ટ કર્યું છે પણ મારે હમણાં બિપિનભાઈ સાથે જયારે ચર્ચા થઈ ત્યારે બિપિનભાઈ નો કહેવાનું એવું કે વૈભવભાઈ દવા જે ખેડૂતો વાપરે છે એ પુષ્કળ પ્રમાણમાં દવા વાપરે દવા પુષ્કળ એટલે કે એક દવા છાંટે એ જીવાત ના આવી જોઈએ પણ બિપિનભાઈ નું એમ છે કે દવા જે છે એ છોડનું પ્રોટેક્શન છે ટૂંકમાં એને જીવાત અને ફંગસ એને રોકવા માટેનું કામ કરે છે પણ ખરેખર પાકની અંદર રોગપ્રતિકારક શક્તિ તમારે વધારવી જોઈએ તો એની અંદર પાણીનું જે નિયોજન છે એ સારું હોવું જોઈએ વાપસા કન્ડિશનમાં પાણી આપવું જોઈએ અને એને જરૂરિયાત મુજબ નાઇટ્રોજન ફોસ્ફરસ પોટાસ એનપીકે જે છે

આ ત્રણ મહિનાનો મરચીનો પાક છે એટલી છે કે જેના કારણે એની અંદર કોઈ પણ રોગ જીવાત પણ આવે તો એ નોર્મલ દવાથી તમે એને કંટ્રોલ કરી શકો છો એવું બિપિનભાઈ તમારું કહેવાનું થતું કે ભાઈ આની અંદર તમે જે ખાતરો વાપરો છો એના કારણે તમારે રોગ અને પ્રમાણ પણ ઓછું રહે ઓછું રહે એટલે ખાસ ખેડૂતોને મેસેજ આપણો એ જ છે કે જે અતિરેક દવાનો જે ઉપયોગ આપણે કરીએ છીએ એ ન કરતા આપણા છોડની અંદર પોષણક્ષમ અન્ન અન્નદ્રવ્ય વ્યવસ્થાપન કરવું જરૂરી છે અને એની અંદર વ્યવસ્થિત રીતે પાણી અને ફર્ટિકેશન તમે પૂરતી રીતે વાપરો આની અંદર સ્પેસિંગ છે એ સારું મૂકેલું છે આ સ્પેસિંગ બે છોડની અંદર લાઈન વચ્ચેનું જે અંતર છે એ અંતર પણ સારું છે કે જેથી કરીને તમારે એના અંદર હાલવા ચાલવામાં મરચા ઉતારવામાં ક્યારેય તમને તકલીફ ન પડે હવા ઉધરસ સારી રહે એને રોગ નું પ્રમાણ પણ ઓછું રહે તો સ્પેસિંગ પણ આ એક આઈડેન્ટિફાઈ રાખેલું છે એમને તો આ ખાસ આ પ્લોટ ની અંદર આપણે જોવા મળે છે આ આખો પ્લોટ તમે જો તો એની અંદર એક દારૂ જ ગ્રોથ છે એક દારી મરચાની સાઈઝ છે સારી ક્વોલિટી છે તો આ જે શક્ય છે એ આપણા નજીકના ખેડૂતો જ શક્ય કરીને બતાવ્યું છે સમજી મદદરૂપ કે મેસેજ છે ખરેખર આ તમે આટલો સારો પાક કરો છો તો શું હજી વધારાની કાળજી શું એની અંદર લેવી જરૂરી છે વધારામાં એવું સાહેબ કે આપણે ખેડૂત પૂરતી મહેનત તો કરે જ છે પણ એની સાથે સાથે કયા ટાઈમે પાણી દેવું ક્યારે ખાતર દેવું એ મહત્વનું છે બધા લોકો સાચતા ઉત્પાદન લેવા માટે ખાતર ફરજિયાત દેવું જરૂરી છે નહીં છોડ થાકી જાય ઉપરથી તેમ નકરી દવા આપો તો એ તો કઈ કામ નું નથી નીચેથી નહીં તાકાત જોઈને છોડ ટૂંકમાં તમારું મૂળ અને મૂળ જાળ અને પાન આ બે વસ્તુ વ્યવસ્થિત કાયમ કમ્પ્લીટ હોવી જોઈએ કમ્પ્લીટ હોવી પડે સારા પરમાનન્ટ માટે સદા માટે તો ટૂંકમાં તમારો છોડ સારું ઉત્પાદન આપી શકે ધન્યવાદ બીપુનભાઈ તમારો ખૂબ ખૂબ આભાર